હેલો મિત્રો, જય માતાજી. આજે આપણે ઘરે છીએ, તો આજે આપણે ઘરે વીડિયો બનાવીએ, કારણ કે આજે આપણે ઘરે ખૂબ કામ હતું. ઘરની સફાઈ માટે બધું બહાર કાઢવાનું હતું, ઘરનું બધું વસ્તુ, કારણ કે આપણે કારણ કે ઘરની સફાઈ થઈ જાય એટલા માટે આજે આપણે ઘરે હતા. ખેતરનો રોજ વીડિયો આવતું, ખેતરમાં જવાનું છે, પણ ત્રણ વાગે જવાનું છે, કારણ કે ટ્રેક્ટર અને થ્રેસર ધોવાનું છે એટલા માટે. એટલે આજે આપણે ત્રણ વાગે મોડા ખેતરમાં જવાનું છે. આ જો શ્રેયાંશ, આ જો શ્રેયાંશ નાહી ધોઈને ગાડી રમવા બેસી ગયો છે. હજુ આજે એને રવિવારની રજા છે, એટલે એને આજ તો ઘરે મજા આવી ગઈ છે. હજુ કેટલી ગાડીઓ રમે છે, આખો દિવસ રમ રમ કરે. જો તો ફાઇનલી આપણે ખેતરમાં આવી ગયા, કારણ કે આપણે ટ્રેક્ટરને થ્રેસર ધોવાનું છે. હવે લાઇટ આવે છે, બપોરે આવે એક વાગે અને રાતના નવ વાગે જાય છે, એટલે આપણે મગફળીમાં ફુવારા પણ ચાલુ કરવાના, કારણ કે આજે તડકો ખૂબ પડ્યો છે. તો જુઓ, આપણે ફાઇનલી હવે આપણે ફુવારા ચાલુ કરી દીધા છે આખા ખેતરના મગફળીના. તમને બતાવું છું. ફાઇનલી આપણી મગફળી છે, એમાં ફુવારા ચાલુ કરવાના હતા, તો જો આપણે ફુવારા ચાલુ કરી નાખ્યા. હવે આપણે જવાનું છે ટ્રેક્ટર ધોવા અને મગફળીનું થ્રેસર ધોવાનું છે. તો ફાઇનલી હવે આપણે મગફળીનું થ્રેસર ધોવા માટે જાય છે. જો શ્રેયાંશને મજા આવી ગઈ આજ તો એને પલાળવાની. એને તાપ લાગ્યો એટલે નાહવા માટે આવ્યો. જો હવે છે મસ્તી કરે.
ઓય ઓય બાજે ઓય બાજે.
તો જોઈ શકો છો, થ્રેસર અને ટ્રેક્ટર ધોતે ધોતે ચા પીવા બેસી ગયા છે.
જો સાંજ પડી ગઈ છે, સાંજનો નજારો કેટલો મસ્ત લાગે છે, તમે જોઈ શકો છો. ચલો હવે આપણે ઘેર જવાનું છે.